હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો અને મજામાં જ રહેવાનું. તો આજે આપણે જો કોટડા આવી જશે, કેમ કે આજે ચૈત્રી પૂનમ છે અને ચૈત્રી પૂનમના દર્શન અને આજે આપણે આવેલા છીએ સેવામાં. તો જો આ અન્નપૂર્ણા દેવીનું અહીંયા મંદિર છે અને આ બધું ભોજનાલય છે અને આપણો જો બિલ્લો લગાડી દીધો છે. જો આ આપણો બિલ્લો છે અને હું તમને બતાવું આગળ આગળ રસોડું. તો અહીંયા હજારો માણસોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં પબ્લિક જમે એવી એટલી બધી વ્યવસ્થા કરવામાં આવે છે. અને બધા તમે જોઈ શકો છો, આ બધા સેવામાં આવેલા ભાવિ ભક્તો છે અને આ બાજુ દાળ, શાક અને અનેક પ્રકારની ભાત આવે છે, આ બધું બને છે. રસોઈ જો અહીંયા ભાત, આ બાજુ દાળ, આ છે આપણા કાર્યકર્તા ભજુભાઈ. તમને આગળ આગળ બધું બતાવી દઉં કે અહીંયા જો કેવી રીતે બધા વ્યક્તિ બધા હળી મળી અને સેવામાં બધા એ કામ કરીને. જો આ બાજુ બધી બેન રોટલી બનાવે છે અને અહીંયા મશીનથી આપણે લોટ બાંધે. હાથે બાથે લોટ નહીં ભાઈ, હાથે બાંધવામાં તો બહુ વાર લાગી જાય, એટલે તો મશીનથી લોટ બાંધી દેવામાં આવે. અને આ બાજુ આપણે ભાત બને છે જો. અને એવો બેનની મોજ જો. જો બધું આ બકાલું સુધારેલું છે, એમાં હરીગો છે, રીંગણા છે, આ બાજુ બટાટા છે. અને હજી તમને અંદરથી બતાવી દઉં બધી વસ્તુ. તો બન્યા રહો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ બધું બકાલું છે કે દાનમાં આવેલું જ હોય છે અહીંયા ઝાઝા ભાગે. તો ભાઈ તો આ બધા છે ને હજી મંડળના વ્યક્તિ છે, કેમ કે અટાણે પહેલા એ લોકો સવાર સવારમાં પ્રસાદી લઈ લે અને પછી બધા એને જમાડવા લાગી જાય. જો મશીનથી જો ભાઈ આવી રીતે લોટ બાંધવામાં આવે. લોટ બંધાઈને જો આપણે એક આ તૈયાર છે. બધા હરી મળી અને ભેગા મળી અને રોટલી બનાવે છે જો આવી રીતે.
જો ભાઈ, આ તમામ વ્યક્તિ જે ડોળિયા સેવા મંડળમાં આવેલા છે, આ બધા સ્વયંસેવકો છે અને એમના કાઉન્ટર અહીંયા છે. તો આ લોકોને બધાને અહીંયા પીરસવાનું છે. જો આ બધા અહીંયા ઊભા છે. તો હાલો, હજી તમને બહાર જઈને પણ બતાવી દઉં કે કેટલી બધી વ્યવસ્થા છે. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ અમારે લાલજીભાઈ અને જો ભાઈ અહીંયા થાળીઓને જે ધ્યાન રાખીને બેઠા છે કે પબ્લિકે આમ કેવી રીતે આમ થાળી સાફ સફાઈ કરીને આપી છે કે, અને અહીંયા બોર્ડ મારેલું છે કે ભાઈ થાળી વાટકા ઘરની જેમ સાફ સફાઈ કરીને ધ્યાનમાં મૂકવા, એટલે તપાસ કરવા માટે ભાઈ અહીંયા બેહાડ્યા છે આ બે જણને. એમ કે અહીંયા ભાઈ નક્કી ન હોય કેટલું માણસો હોય અને કોણ કેવી રીતે થાળી ખરાબ કે એવું નાખી જાય, એટલા માટે અહીંયા ધ્યાન રાખીને બેહાડવો પડે. મેં જોઈ શકો છો, આપણે આ ભોજનાલયની બહાર પણ આ બીજું ભોજનાલય બનાવેલું છે, જે મંડપ નાખી અને વ્યવસ્થિત રીતે જો અહીંયા અનેક પ્રકારથી અનેક રીતે કાઉન્ટર ઘણા બધા ગોઠવી દીધા છે, તમે જોઈ શકો. કેમ કે જેટલું પબ્લિક અંદર અને બહાર, કેમ કે અંદર ભોજનાલયમાં સમાય નહીં, એના માટે આ બધું બહાર બનાવવામાં આવેલું છે. લાખોની સંખ્યામાં પબ્લિક છે, પ્રસાદી લઈ માતાજી અને દર્શન કરે. બધા પોતપોતાના મંડળ અને ગામ રીતે પોતપોતાનું મંડળ અને કાઉન્ટર હિરખું વ્યવસ્થિત મૂકી દીધું છે. જુઓ, પોતપોતાની રીતે સેવામાં કામ કરે છે. ભાઈ, આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ખાસ જરૂરથી ભાઈ સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. ફાઇનલી મિત્રો, અમારું કાઉન્ટર તૈયાર થઈ ગયું છે અને જો આ બધી વસ્તુ પીરસવા માટે રેડી થઈ ગયું છે. અને અહીંયા છે આપણી જગ્યા, આપણે ભાત પીરસવાના છે.
Photo, computer mixing, digital photo, તાત્કાલિક તાત્કાલિક ફોટા માટે આવો ભાઈ, તાત્કાલિક ફોટો, તાત્કાલિક ફોટો, તાત્કાલિક ફોટો, તાત્કાલિક ફોટો, તાત્કાલિક ફોટા માટે.